જેને જેને દુઃખ આવ્યું ને જેને જેની વાતો કરી એ ભક્તો કે બીજા ત્રીજાની, તો એમને આશરો એક જ હતો ભગવાનનો, બસ, કે એ જે કરશે બરોબર જ કરશે એવો દ્રઢ વિશ્વાસ. પણ આપણે એ વિશ્વાસ રહે નહીં એટલે પછી આમાં લેવાઈ જવાય છે, આપણે એ લેવાઈ જવાય છે કે ભગવાન સર્વ કરતા છે એવું નથી થતું કે પહેલાં દુઃખ આવ્યું બીજું આવ્યું કંઈક મુશ્કેલીઓ થઈ એટલે તરત જ આપણે એ વિચાર જતો રહે કે ભગવાને કર્યું છે એમ નથી મનાતું. એટલે ભગવાનનો આશરો દ્રઢ ના થયો. પણ જેને આશરો છે એમને બધી મુશ્કેલીઓની અંદર એ ભગવાનને સર્વ પ્રકારે સુખના ધામ જાણી અને એમને ભજન કર્યું. પાંડવોની વાત કરી તો પણ કૃષ્ણનો જ એક આધાર, કૃષ્ણ સિવાય કોઈ કશું કરનાર નથી. એ દુઃખની અંદર એમની સાથે હતા છતાં પણ એમનો સંકલ્પ ના થયો કે આ ભગવાન અમારી રક્ષા કેમ કરતા નથી. આપણને એમ થાય કે રક્ષા કેમ ન કરે, અમે ભક્ત થયા, આવી બધી ભક્તિ કરી, એ બધા ભક્તો જ હતા. દાદા ખાચરની વાત કરી, કેટલી સરસ કરી મહારાજે. આવા બધા જો દાખલા આપણે બધો સાંભળીએ ને તો સત્સંગ આપણો દ્રઢ રહે અને ભગવાનનો મહિમા પણ રહે, ભગવાનનો આશરો પણ રહે, એમાંથી ડગમગે નહીં. કહ્યું કે ડગમગે દિલ જ્યાં સુધી નવ બ્રહ્મ પ્રકાશે રહે. ડગમગે દિલ જ્યાં સુધી, મન આપણું ડગમગ થાય કે હવે આ સુખ આવ્યું કે મેં કર્યું છે અને દુઃખ આવ્યું તો ભગવાને કર્યું, ડગમગ થયું. ભગવાન જ કરે, સુખ આપનાર એ છે દુઃખ આપનાર એ છે, કે બધું આપણા સુખને માટે જ કરે. દુઃખે આપણે આપે છે એ સારા માટે જ આપે છે, સુખ આપે છે પણ આપણા સારા માટે, આપણે કંઈ કરતા નથી, કરતા એ છે. એટલું જો મનમાં હોય તો મન ડગે નહીં, ભગવાનમાંથી મન ડગે નહીં, સત્સંગમાંથી મન ડગે નહીં, ભક્તિમાંથી મન ડગે નહીં. એ જ વસ્તુ દ્રઢ કરવાની વસ્તુ છે કે ભગવાનને જેવા છે એવા સર્વ પ્રકારે જાણે. સર્વ સ્વામી કે સુખના ધામ છે અને સર્વ કરતા પરમાત્મા છે, એનાથી કોઈ વસ્તુ પર નથી, એવું સમજીને દ્રઢ આશરો. દ્રઢ આશરો એટલે ફરે નહીં. જેમ સ્વામી કહે છે કે પૃથ્વીની આ લોક પૃથ્વી છે એ લોખંડની હોય અને એમાં લોખંડની ખીલી જડી દેવામાં આવે એ પછી જળવે સલાહ, કોઈ દિવસ નીકળે નહીં. એમ આપણે પણ ભગવાનની અંદર આપણી મનની બુદ્ધિને નિશ્ચય જે પાકો કરી દીધો હોય તો પછી આપણે ગમે તે પ્રસંગો થાય તો પણ મન આગું પાછું થાય નહીં. એ નથી એટલે બધું કેટલુંક આગું પાછું થાય છે, પાછા પડી જાય છે, આ મૂકી દેવાય છે, બીજો આશરો થઈ જાય છે, પછી ઘણી જાતની મુશ્કેલીઓ થાય, એનું કારણ એ છે. પણ આ બધા જ્યારે દ્રષ્ટાંતો સાંભળીએ ત્યારે આપણી મનની સ્થિરતા આવે કે નહીં, ખરેખર આ વસ્તુ સાચી છે, પરમાત્મા સાચા છે અને એ સુખ કરનાર છે જ. ધીરજ પણ જુએ છે, કસોટી પણ કરે છે, કેટલા ભક્તોની કસોટી પણ કરી છે અને કેટલા ભક્તોની બધા આ પ્રમાણે પોતાનો નિશ્ચય છે કે નહીં પણ જોયું છે અને એ રીતે પણ પરીક્ષા કરીને પણ એમને આ રીતે કર્યું. પણ એ પરીક્ષામાં બી પાસ થઈ ગયા બધા. એમ પરીક્ષા મહારાજે લીધી તો પણ પાસ થઈ ગયા કે એમાંય પણ ભગવાને કસોટીમાં પણ એમને કોઈ એવા વિચાર ના આવ્યો કે ભગવાન હશે કે નહીં હોય. આપણે થઈ જાય કે આ ભગવાન કહેવાય જ નહીં કે આપણું બધું હોય ને કંઈ બધું જોઈએ, જાણે અંતર્યામી છે, જાણે તો પણ કેમ આવું થયું, એ વિચાર તરત આપણને આવી જાય.
દાદા ખાચરની વાત કરી કે પેલા ખળા થયા એક વાર અને વરસાદ ઉપર ખૂબ વરસ્યો, ઘેલા નદીમાં પાણી આવ્યું એટલે ઘેલા નદીની કાંઠે ખરા હતા, એટલે પોતાના જે બધા આવે ને પાક, બાજરો છે, ઘઉં છે, બીજું ત્રીજું, એટલે ત્યાં ભાગ વટે, એટલે ખેડૂત કરતો હોય એટલે ખેડૂતનો ભાગ કાઢી અને દરબારનો ભાગ કાઢે, પછી ખેડૂત ઘરે પોતાના ઘરે લઈ જાય. એટલે એવી રીતે બધા ખરા આખો તૈયાર બાર મહિનાના જે કંઈ બધું આવવાનું હતું, પણ ઉપર વરસાદ થઈ ગયો રાત્રે, ખૂબ વરસાદ થયો, એકદમ ઘેલો એટલો પૂર પડાયો, બધા ખણા તણી ગયા, બધા અનાજ બારે મહિનાનું જે ખેડૂતનું તણી ગયું, દરબાર દાદા ખાચરનું જતું રહ્યું. હવે તે ઘડીએ દાદા ખાચરને એમ ના થાય કે મહારાજ અંતર્યામી છે, આપણે કહીએ છીએ ને ભગવાન અંતર્યામી છે, તો આવી ભૂલ કેમ થઈ? અંતર્યામી તો આગળથી કહી દેવું જોઈએ કે રાતે વરસાદ થવાનો છે, તું ખરા લઈ લે, રાતોરાત ઉપડાવી દીધા તો ના થાત. વાત બરોબર છે કે ભગવાન તો અંતર્યામી છે, આપણે બધા કહીએ છીએ, અને એ દાદા ખાચર કહેતા હતા, અત્યારે આપણે કહીએ છીએ, પણ આપણી આપણે આગા પાછા થઈ જાય કે અંતર્યામી છે ના ભાઈ, આ તો બધું ખોટું, લોકો ધતિંગ લઈને મંડ્યા છે. અંતર્યામી તો આગળથી કહી દેવું જોઈએ કે ભાઈ આ ખણા બણા ઉઠાવો, વરસાદ રાતે આવશે ને તણાઈ જશે. પણ એ દાદા ખાચર એ ફરિયાદે કરી નથી, એનો સંકલ્પ થયો નથી. મહારાજની ઈચ્છા, ભગવાનની ઈચ્છા છે એમ સમજીને સર્વકર્તા પરમાત્માને જાણીને એ દ્રઢ આશરો, આશરો એક જ, બીજી વાત નહીં, પછી બીજાની માનતા નહીં, બીજાને ત્યાં જવાનું નહીં, બીજાને માથું નમવા નહીં, બીજા દોરા ધાગા થાય નહીં. ભગવાન એક સર્વ કરતા છે અને એ જ બધું જ કરે છે. અને એનાથી જે કંઈ આપણે એમના ભજન કરવું, એની પ્રાર્થના કરવી, એ બધું કર્યા કરવું. દુઃખ આવે કે સુખમાં જ્યારે કંઈક હોય તો ભગવાનને સંભાળવા, અને એમાંથી જે કંઈ થશે એ થશે એ આપણે કરવાનું. મોહી તો તુમી એક આધારા, કે મારો તો એક જ આધાર છે બસ, સુખમાં દુઃખમાં. એવી સ્થિરતા હોય ને તો પછી આ બધા પ્રશ્નો આપણને નડે નહીં અને શાંતિ સુખ આપણને થઈ જાય. પણ એ ન હોય એટલે ત્યાં સુધી ડગમગે દિલ, જ્યાં સુધી નવ બ્રહ્મ પ્રકાશે, વેગે વહેતા વારીમાં પ્રતિબિંબ ન ભાસે રે. પાણી વહેતું હોય એની અંદર તમે જુઓ તમારું મુખારી ના દેખાય. પાણીનું વહેણ છે એ વહેણમાં આપણે જોઈએ તો આપણું પાણી મુખારી ના દેખાય, પણ એ પાણી સ્થિર થઈ જાય, એનો કચરો બધો બેસી જાય, કંચન જેવું આમ કાચ જેવું પાણી જ્યારે સ્વચ્છ થઈ જાય તો તમારું પ્રતિબિંબ થાય કે ના થાય? પાણી સ્થિર થઈ ગયું છે એકદમ, એટલે સ્વચ્છ થયું છે, તો તમે જુઓ તો તમારું પાણી ઠેઠ સુધી દેખાય. ગંગામાં નાહવા જાઓ છો તો પાણી એટલું બધું એકદમ ઉપરથી આવે છે, નીતરેલું પાણી આવે તો તમે જુઓ તો અંદર નીચે એના પાણી તળિયે જે વસ્તુ નાખી હોય તો તમે દેખી શકો. એટલી સરસ રીતે, એટલે સ્થિર થયેલું પાણી હોય તો સ્થિર થયેલા પાણીમાં બધી રીતે આપણે જીવ પ્રતિબિંબ આપણું એટલે આપણું દેખાય. પણ ડગ પેલું પાણી વહેતું હોય ને એમ આપણું મન ડગમગ રહેતું હોય, ભગવાન હશે કે નહીં હોય, સારું કરશે કે નહીં કરે, આપણે કરશું તો આમ થશે કે નહીં થાય, ભાઈ જે તમે કરો ભગવાન બધું સારું જ કરવાના છે, એ ભાવથી જો આપણે બધું કરીએ તો પછી એમાં કંઈ વાંધો આવે. પણ મન આપણું આગું પાછું થતું હોય પછી કેમ મને આમ ના થયું, મને કેમ ના થયું, મને ભગવાન દર્શન કેમ નથી થતા, પણ આપણું મન જ હજુ સ્થિર નથી, એટલે બધું ક્યાંથી થાય? એટલે મનને સ્થિર કરવા માટે એક જ વસ્તુ છે કે ભગવાન સર્વ કરતા, એનો ડર આશરો એ આપણે કરવાનો.
કાગ કે નાવ ગતિ ભઈ મેરી, કે એક કાગડો હતો, એક વાહન ચાલ્યું જતું, મોટી સ્ટીમર, એને પેલો સઢ હોય, એ કાગડો તો કિનારેથી એ કાગડો બેસી ગયો કે આ વાહન છે ને સારું, પેલું બેસવાનું ઊંચે સારું છે, બેઠો બિચારો. વાહન તો સરસરાટ ચાલ્યું ગયું અને એને બેઠો જ રહ્યો કે હવા જરા ઠંડી ઠંડી આવે એટલે બેઠો બેઠો થયું. પછી મધદરિયે વાહન પહોંચી ગયું, મધદરિયે પાણી વાહન ગયું. પછી કાગડા ભાઈ ઉડીને ક્યાં જાય? પછી તો ઉડવાનો કંઈ કિનારો તો છે નહીં, એટલે બહુ કિનારો તો દૂર થઈ ગયો, માઇલો સુધી, હજારો માઇલ સુધી દૂર થઈ ગયો. એટલે કાગડો ઉડી ઉડીને નાવ ઉપર બેસે, એટલે સઢ ઉપર ગયા, ઉડી આવે, ઉડ્યા પણ થાકે એટલે પાછો ક્યાં જાય? કંઈ બીજે તો આધાર બેસવાનો છે જ નહીં, કોઈ ઠેકાણે એને આધાર જ નથી. એટલે આમ ઉડે તેમ ઉડે, જે આવે પાછો સઢ ઉપર આવીને બેસે. એટલે એને આધાર એક જ હતો અને એ રીતે એના આધારે પછી જીવી ગયો. જો બીજે ગયો તો દરિયામાં જ પડવાનો હતો, પણ આધાર કે આ જ છે, આવું મારે બીજું કાંઈ છે નહીં આ દુનિયામાં, એક જ આધાર સઢ છે. અને એ રીતે એને કર્યું તો એનો ઉદ્ધાર થઈ ગયો. અને એમ મહારાજ કહે છે આપણે પણ ભગવાનનો આધાર રાખો. ચારે બાજુ જુઓ તો કંઈ કોઈથી સુખ નથી, મનુષ્યોથી નથી, દેવતાઓથી નથી, બીજા કોઈ પણ મનુષ્યોથી નથી, કંઈ આપણું સુખ નથી. સુખ છે ભગવાનથી છે બસ. જે કંઈ સારું રાખવું, નરસું કરવું કે કંઈ પણ કરવું એ એના હાથની જ વસ્તુ છે. આટલો દ્રઢ વિશ્વાસ હોય કે આ ભક્તોની જે વાત કરી છે એને દ્રઢ વિશ્વાસ હતો, એટલે એમને બીજી કોઈ પરવા નથી. ભગવાન જે કરશે સારું કરશે, દુઃખ આવે તોય ભલે આવે છે ને સુખ આવે તોય ભલે આવે છે ને જે કંઈ થાય છે, માન અપમાન આવે છે, બધી વસ્તુની અંદર એક જ સ્થિરતા, એક જ આશરો એમ કરીને પોતે હંમેશને માટે વર્ત્યા. એટલે એ નિષ્ઠા જેને કહીએ છીએ કે નિશ્ચય ભગવાનનો દ્રઢ થઈ જવો જોઈએ, આશરો દ્રઢ થવો જોઈએ તો આપણે કંઈ વાંધો આવે નહીં.